Hello, welcome guys, YouTube family. તો અમે આવી ગયા છીએ આજે નવા વ્લોગમાં, કારણ કે આજે અમે આવ્યા છીએ રનિંગ કરવા. હવે 12th પૂરું થઈ ગયું છે, તો હવે રનિંગ કરવી પડશે અને પછી જોઈનિંગ લેટર તો જ હાથમાં આવશે ને મારો ભાઈ. તો અત્યારે આવી ગયા છીએ અમે અને અત્યારે અમે ક્યાં છે એ જોઈ શકો છો તમે. અત્યારે અમે જાય છે હાઈવે ઉપર રનિંગ કરતાં કરતાં ને અત્યારે વાગ્યા છે સવારના 6:30. તમે જોઈ શકો છો ગરમી કેટલી થઈ ગઈ છે, આખું ટી શર્ટ પલળી ગયું છે ભાઈ. અને તો હવે જઈએ છીએ, હમણાં થોડીક વારમાં સૂરજ દાદા ઉગશે તો વધારે ગરમી થશે, એટલે મેં કીધું પહેલાં આપણે રનિંગ પૂરી કરી લઈએ પછી વ્લોગ બ્લોગ ઉતારી. આ બધું વ્યૂ છે ખેતર બેતર ને એક નંબર મોજ આવ્યો, દુનિયાથી હાવ અલગ થઈ જવાનું. ને અમે પાછું ફરતી કોટ ખેતર. એટલે હાલો આપણે જઈએ છીએ. હાલો બાબરા, બાબરા અહીંથી 28 કિલોમીટર છે. હાલો બાબરા ઢળા આવી. એમાં એવું શું છે ને કે રનિંગ કરતો કરતો બહુ આગળ આવી ગયો છું, તો બાબરા અહીંથી 28 કિલોમીટર જ છે. તો મેં કીધું બાબરા હેલા જ આવી, એટલે જાય છે બાબરા રનિંગ કરતાં કરતાં. શ્વાસ બહુ ચડી ગયો છે, કારણ કે બહુ રનિંગ કરી શ્વાસ આવ્યો ને એમાં શ્વાસ બહુ ચડવા મળે છે. અને જે રનિંગ કરતા ને ભાઈઓ એને કહેવાનું ખાસ કે છે ને ચા નહીં પીતા, ચા પીશો ને તો બહુ શ્વાસ ચડશે. હવે રેડી છે થોડુંક. બાકી છે ને અત્યારે હવાના પણ આમે મજા આવે કે જો કે પ્રદૂષણ ન હોય ને, એટલે શુદ્ધ વાતાવરણની હવા એવા જ્યાં પગી ત્યાંથી પાછા રિટર્ન થઈ જાઉં. ત્યારે બાબરા કંઈ જવું છે નહીં, કારણ કે બાબરા હજી 28 કિલોમીટર આગું છે. ઘરે ફોન કરશે ક્યાં આવી ગયો, અને હું રનિંગ કરવા આવું તો કાંઈ ભેગું લાવતો નથી. દાદા જો છૂટાઈ અત્યારે જાય છે ભાઈ. એ પેલા દાદા જો છૂટાઈ સાયકલ, કોણ પાછળથી આવે છે? તો દાદા સાયકલ હાંકતા હાંકતા જતા હતા, તે જોયું ને તો હાથ તો સાયકલના હેન્ડલ હતા જ નહીં, બે પાછળ બાંધીને સાયકલ એને મેળે મેળે જતી હતી. ખરા છો દાદાને અત્યારે જોવાની ઉભળાની લાગે છે. દાદા જો મારી આગળ થઈ ગયા સાયકલ લઈને, દેખાય છે દાદા? દાદા બહુ આગળ નીકળી ગયા, તો હું રનિંગ કરું ન કરું પાછળ રહી જાય. દાદાને અત્યારે એવું છે કે જુવાની ઉભરાણી છે, પણ એ સારું છે એક જો કે હેલ્ધી રહે. દાદા બહુ હેલ્ધી છે, કારણ કે છૂટાઈ છે સાયકલ હાંકી અને એવી બધી ઉંમરે અત્યારે મારા અંદાજે હશે 70-75ના છે દાદા.
તો અત્યારે જાવી છે અને દાદા બહુ આગળ નીકળી ગયા છે. આપણે દાદા વરે પહોંચી. દાદા બહુ આગળ નીકળી ગયા છે આપણે ભાઈ. દાદા નીકળી ગયા છે બહુ આગળ આપણે. દાદા બાકી છે જુવાનો એ ફાઇનલ. અને આજકાલ તો હર કોઈ જે મોટી ઉંમરના વ્યક્તિ છે ને દાદા, એને કસરત તો કરાવવી જોઈએ, કારણ કે એનું શરીર હેલ્ધી રહે ને તો થોડાક વધારે વર્ષ જીવી શકે અને એની આયુષ્ય વધી શકે. આજકાલ એ બધા ફોન ને બધું આવી ગયું ને, હા, ટેન્શનવાળી લાઈફમાં તો કસરત કરવાનું મેકી દીધું. બાકી પહેલાંના બધા જે ગઢિયા હતા ને, રોજ વહેલા 4 વાગ્યામાં ખેતરે વ્યા જાય અને ખેતરમાં કામ કરવા મળતા ને, એના હિસાબે બહુ હેલ્ધી રહેતા ને બીમાર ન પડતા. પણ આજે થોડુંક અલગ છે, કારણ કે બધાને હવના કામમાં નવરાય નથી એટલે બીમાર પડતા હોય જાજા. જો કે દાદા બહુ હેલ્ધી છે, તો ક્યાં ઠેઠ વ્યા ગયા છે. તો હું અહીંયા જાઉં રનિંગ કરી, નકર મારે મોડું થઈ જાય. અત્યારે આવી જ ગયો છું બહુ આખો. તો ગાય થોડોક શ્વાસ રેડી થયો છે ને, મેં કીધું પાછો વ્લોગ ચાલુ કરી નાખીએ આપણે. પણ બે બંધ હતા, બે બંધ મેલા હતા એટલે જવું પડે. છોકરીઓને જેમ એક ભાઈ બેઠો હતો અને પાછો દાંત કાઢતો જતો હતો. તો આપણે હવે બાબરા કેટલું રહ્યું છે જોવો, 1 કિલોમીટર હજી કાપ્યો છે આપણે. બાબરા રહ્યું છે હવે 27 કિલોમીટર. કેટલું? બાબરા 27 કિલોમીટર છે. આપણે 1 કિલોમીટર જ કાપ્યો છે હજી વાતું વાતુમાં. ચાલો આપણે ફાસ્ટ પાછા રનિંગ કરીએ ને આપણો એન્ડિંગ પોઈન્ટ આવી ગયો છે, આપણે જ્યાંથી પાછું વળવાનું છે એ. તો હવે આપણે અહીંયા જઈશું. ફોન સાચો મુવમેન્ટ બહુ કરે છે. ગાડી પાર્ક કરતા હું, પાર્કિંગ છે જો. મેં કીધું મારી ગાડી પાર્ક કરતા હું તો આવ્યો છો રનિંગ કરીને, ગાડી ક્યાં પાર્ક કરતો હતો? ચોલા દાદા પાસે નીકળ્યા. જોયું, છૂટાઈ આગળ જઈશે ને. બાકી એને કહેવાય સ્ટેમિના, અસલી ફૂર્તિ ભાઈ. આપણી ફૂર્તિ કાંઈ ન કહેવાય. એ દાદા છૂટાઈ ત્યાં હાકીને જાય છે, આપણે હાકી ન ગઈએ અત્યારે. ડોગી બાંધ્યા છે. આપણો એન્ડિંગ પોઈન્ટ આવી ગયો છે, તો આપણે હમણાં અહીંથી પાછું વળવાનું છે. તો ચાલો એટલે થોડા જ આવી. તો અસલી ખુશી તો સાચું કહું ને, સવારના પોરમાં વહેલા ઉઠીને રનિંગ અને આપણે પહોંચી ગયા છે આપણે એન્ડિંગ ગયા. તો હવે અહીંથી આપણે પાછું આમ ટર્ન વાળીને પાછા ઘર સાઈડ નીકળશું. થોડોક એવું લાગશે ને તો રેસ્ટ પણ કરશું. તો જઈએ છીએ અત્યારે. હમણાં ઓલા દાદા પાછા મળશે રસ્તામાં આપણને. દાદા છે ને બહુ સ્ટેમિનાવાળા કહેવાય કે છૂટાઈથી સાયકલ હાકીને ગયા અને આવ્યા પાછા. અને એને તો એવા 3-4 રાઉન્ડ મારી લીધા છે. આપણો ત્રીજી એક રાઉન્ડ છે ત્યાં થાકી ગયા. આ લોકો જો પદયાત્રીઓ છે, ચોટીલા જતા છે દર્શન કરવા.
તો આ અમારો રસ્તો છે, અહીંથી બાબરા ને રાજકોટ ને એ બાજુ જવાય અને આ ગરિયા ભૂતિયા જવાય. અને આ અમારો અમરેલીનો રસ્તો છે. તો પાછા અમરેલી સાઈડ આપણે ફરી જવું. જો આ આને હાર્વેસ્ટર ઉપડ્યું લાગે છે. હમણાં જાજા આપણે હાર્વેસ્ટર આવે છે ને, એ હરિયાણા બાજુના જ આવે છે. એટલે આપણે ઘઉંની હમણાં ફસલ બહુ સારી થઈ ને ઘઉંની, તો એટલે આવતા હોય ઘઉં કાઢવા હાર્વેસ્ટિંગ મશીન. અને આવી શાંતિ હોય ને રનિંગ કરવાનો મજા જ અલગ આવે. જો કે હું અખાડે જતો પણ ત્યાં ટ્રાફિક બહુ વધારે હતો, એટલે છે ને હવે આ રસ્તો પકડી લીધો છે આપણે, કારણ કે આ રસ્તો હાવ ખાલી હોય અને કોઈ હોય નહીં જો કે. એટલે આ રસ્તો મસ્ત છે રનિંગ માટે. હવેથી આપણો રૂટ ડેલી રનિંગનો રૂટ થઈ ગયો છે ભાઈ નક્કી. ચોલા દાદા પાછા આવે છે રનિંગ કરતા કરતા. તો આપણે પોરો ખાવા બેઠા હતા ને મેં કીધું સુરત દાદાનો બધાને વ્યૂ બતાડી દઉં. અને આપણે જો ક્યાં ચડીને બેઠા છે, નીચે પડ્યા ને તાટ્યો ભાંગી જવાનો છે. પુલ માથે ચડીને બેઠા છે, જો હેઠો પડ્યો ને તો મારો ટાટિયો તો નોખો થઈ જ જવાનો છે, પછી રનિંગ હું કાંઈ નહીં થાય. પણ મેં કીધું હાલો ને ત્યાં ચડીને પોરો ખાવી બહુ, કારણ કે પગ તો ન દુખે જો કે રોજની ટેવાઈ ગયા છે આ તો, પણ આમ પોરો ખાવો પડે થોડો ઘણો, કારણ કે શ્વાસ ચડે ને બહુ રનિંગ કરીએ એટલે. તો અત્યારે બેસી ગયા છે પોરો ખાવા, થોડો ઘણો શ્વાસ ચડતો હતો. દાદા મસ્ત દેખાય છે. ફોન ન પડી જાય હાલો, ફોન પડશે તો મોંઘો પડશે. જો કેમ લાગે છે, એક નંબર વ્યૂ આવે છે સુરત દાદા, ઉગતા સુરત દાદાનો. અને આપણે પોરો ખાવા બેસી ગયા છે અહીંયા. તો ચાલો આપણે પાછા ચાલતા થવું. હમણાં ચાલુ થઈ ગયા, ન કર અત્યાર સુધી તો કઈ ગાડી દેખાડી નહીં આવી ઉપર, પણ હવે ટ્રક ને એવું ચાલુ થઈ ગયું છે બધું આવવાનું. અને સુરત દાદા જો કેવો મસ્ત વ્યૂ આવે છે. સુરત દાદા પૂરા ઉદય થઈ ગયા છે. જેમ ધરતી ઉપર સુરત દાદા ઉદય થઈ ગયો છે તેવી રીતે આજે શનિવાર છે તો જો આંકડામાં કેવા બધા ફૂલ ઉદય થઈ ગયા છે. લાગે છે કે હાથેથી આવતું, મેં એટલો બધો અવાજ કેમ આવે? મેં મોટી ગાડી આવતી ત્યાં જોઈને તો અહીંથી ખાલી ટ્રેક્ટર હતું, પણ એમાં એવું છે એનું એન્જિન પતી ગયું છે ને તો આખો અવાજ કરતા રસ્તે ઉપર એટલો અવાજ કરતો મેં શું કાંક મોટું વાહન આવતું લાગે છે, કાંઈ સાઈડમાં ઉતર્યો, સારું ટ્રેક્ટર હતું. તો હવે આપણે હેલા જવી છીએ પાછા. અને આ ટ્રેક્ટર તો બીવડાવી, મેં કીધું આ વાયથી કાંક મોટું વાહન આવ્યું, ગાય ગા સાઈડમાં આવ્યો કે મેં કાંક પીલીનું એવું જાય, ત્યાં તો જોયું તો ટ્રેક્ટર હતું. એ નવરાવાના જ નહીં પણ અભિષેક મૂર્તિનો કરવાનો છે. અને આકડાની માળા બનાવવાની. જો અહીંયા કેટલા બધા આકડાના ફૂલ ખીલા છે. જો કે અમારી ઘરે આકડાના ફૂલ ને ઝાડ છે તેના ફૂલ થાય એટલે નહોતા જોઈ, પણ આ પણ બહુ ઝાઝા ફૂલ ઉગડ્યા છે રસ્તા ઉપર. જે લોકો હનુમાન દાદાની માળા બનાવવા ફૂલ જોતા હોય ને એ અમારા અહીંયા હાઈવે ઉપર આવીને લઈ જાય, કારણ કે અમારે આકડાના ઝાડવા બહુ ઝાઝા છે હાઈવે ઉપર અને ફૂલે બહુ મસ્ત ઉગડે છે. જો જાય છે.
મેં તો કીધું આગળથી ગાડી આવતી લાગે છે, લાઇટવાળી જીપ પોલીસની. આ તો એમ્બ્યુલન્સ હતી, એમ્બ્યુલન્સ જાય છે. એમ્બ્યુલન્સની એક આમ જો કે સારવાર બહુ સારી છે કે કોઈ દર્દીને શું કે હોસ્પિટલની સારવાર ન મળે એવું શક્ય ન બને એમ્બ્યુલન્સને ફોન કરી દે. પણ ઘણા બધા લોકો અકસ્માતમાં તોય ગુજરી જાય છે ત્યાં સ્થળે ને સ્થળે. એટલે મારો ભાઈ એ પ્રમાણે થોડીક ફાસ્ટ હાંકવી જોઈએ, પણ બહુ ફાસ્ટ ન હાંકવી જોઈએ, કારણ કે તમે અકસ્માત તમારો થશે ને તમે વિયા જશો ને તો તમને કોઈ ફેર નહીં પડે, કારણ કે તમે રહેવાના જ નથી. જોકે ફરક તો તમારા પરિવારને પડે ભાઈ. એટલે ડ્રાઈવ છે ને નિરાંતે હંમેશા કરવી. જોકે હું આપને શું કહેવાય, સ્કૂલે જતા ને આવો કાંઈ ટાઈમ જ ન મળે, કારણ કે સ્કૂલમાં ક્લાસમાં જઈને બેસી ગયા એટલે કે ઠેઠ 10 વાગે બહાર આવી ત્યાં તો સુરજ દાદાના ઉગતા સુરજ દાદાને જોઈ ન શકીએ આપણે. જુઓ અત્યારે ઉગતા સુરજ દાદા કેવા મસ્ત દેખાય છે, ખેતરનો વ્યૂ છે અને આમાં વાવી છે મકાઈ, મકાઈની ઉપરથી સુરજ દાદા એક નંબર વ્યૂ આવે છે. હા જો લાઠીનું બોર્ડ આવી ગયું છે, લાઠી 23 કિલોમીટર હો. હાલો ભાઈ લાઠી, હવે પેલા બાબરા જતા હતા, હવે લાઠી 23 કિલોમીટર જ છે. બાબરા 27 હતું, પાછા વળી ગયા, હવે લાઠી બાજુ જ આવી છે એવી. તો હાલો જ આવી લાઠી. તો હવે જ આવી છે આપણે લાઠી. તો ઘડીક છે ને વ્યૂ બતાડીને વિડીયો કરી ક્લોઝ, કારણ કે આપણે હવે જાજુ રનિંગ કરવાનું છે, તો પાછું રનિંગ ચાલુ કરી દેવી. આગળ જાઉં ને ત્યાં એરપોર્ટ છે, એટલે ત્યાંથી પ્લેન હાલતા નીકળતા હોય, કારણ કે હમણાં દિલ્હીથી ટ્રેનિંગ લેવા ગયા છે પાયલોટની. અમારે અહીંયા પેલું વાતાવરણ બધી બિલ્ડિંગ ન રહી ને એટલે પ્લેન.